સુરતના પાસોદરા ખાતે કાલ ગ્રુપ દ્વારા ભગવાન મહાદેવની રુદ્રી પૂજા કરાઈ. શ્રાવણ મહિનો દેવાધિદેવ મહાદેવની આરાધના, પૂજા અને શિવમય બનવાનો મહિનો છે. 30 દિવસ દરમિયાન શિવભક્તો પોતાની શક્તિ અનુસાર મહાદેવની પૂજા કરતા હોય છે, ત્યારે સુરતના પાસોદરા ખાતે સુરદાસ દાદાની વાડીવાળી કાળકામાના કાલ ગ્રુપ Surat દ્વારા મહાદેવ પ્રત્યે પોતાની શ્રદ્ધા વ્યક્ત કરવા માટે રુદ્રી પૂજાનું આયોજન કરાયું હતું. આ રુદ્રી પૂજનમાં ભૂદેવ દ્વારા શાસ્ત્રોક્ત વિધિવિધાન અને મંત્રોચ્ચાર સાથે મહાદેવને સમર્પિત એવી રુદ્રી પૂજા કરવામાં આવી હતી, જેમાં કાલ ગ્રુપ દ્વારા મહાદેવ પ્રત્યે પોતાની શ્રદ્ધા સાથે સંકલ્પ લઈ ભગવાન શિવના મંત્રોનો જાપ સાથે મહાદેવના શિવલિંગ પર પવિત્ર ગંગાજળ, દૂધ, ઘી, મધ અને પંચામૃતથી અભિષેક કરી રુદ્રી પૂજા કરવામાં આવી હતી. ત્યારબાદ આરતી કરી કાલ ગ્રુપ દ્વારા રુદ્રી પૂજા કરી પ્રત્યેક શિવભક્તિને શુભ ફળ પણ પ્રાપ્ત થાય, જીવનમાં નકારાત્મક ઉર્જા અને અટકેલા કામો બની જાય, તમામ મનોકામના પૂર્ણ થાય તેવી ભગવાન શિવ પાસે આસ્થા સાથે પ્રાર્થના કરી હતી. ત્યારબાદ મહાદેવને ધરવામાં આવેલ પ્રસાદ શિવભક્તોમાં મહાદેવની રુદ્રી રૂપે અર્પણ કરવામાં આવ્યો હતો. Reporter Anil Jogani, Yashvi Gujarat news, Surat.